મિત્રો, યંગ યુવાનો તો બધા સેવા કરતા હોય, બધા પોતપોતાનો સમય કાઢતા હોય, પણ આજે હું તમને એવી વ્યક્તિની મુલાકાત કરાવું છું. અમારી આ ગૌશાળાની અંદર 75 વર્ષની જેમની ઉંમર છે, જે દાદા સતત સવારથી સાંજ સુધી પોતાનો સમય ખાલી ને ખાલી માત્ર ને માત્ર ગૌશાળામાં સેવા, પછી કોઈ પણ કામ હોય, કલર કામ કરવાનું હોય, ફેબ્રિકેશન સ્ટ્રક્ચર ફેરવવાનું હોય, વેલ્ડરને કોઈ પણ હેલ્પની જરૂર પડતી હોય, દરેક કામ, વાસુદા, નીણ, કટિંગ, કોઈ પણ કામ હોય, વિના સ્વાર્થે આ દાદા સવારથી સાંજ સુધી સતત સેવા કરી રહ્યા છે. દાદા, તમારું નામ? પ્રાગજીભાઈ આ દાદાનું નામ છે. ઓમ રેજન્સીની અંદર દાદા રહે છે. મિત્રો, આ દાદા પાસેથી ઘણું શીખવાનું છે. આજે તો આપણે યુવાનો છીએ અને દાદા 75 વર્ષની ઉંમરે એક મિનિટ પણ થાક, એક મિનિટ પણ વિહામો ખાધા વગર સતત પ્રવૃત્તિ કરતા હોય. એક કામ મૂકીને બીજું, બીજું કામ મૂકીને ત્રીજું. આવી આ દાદાની સેવા છે. પ્રાગજી દાદા પાસેથી આપણે ઘણું બધું શીખવાનું છે મિત્રો. જય અલખધણી.